નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મકરસંક્રાંતિ પર કરવામાં આવેલ દાન વ્યક્તિને મહાપુણ્ય અપાવે છે. આજે અમે આ વિડીયોમાં તમારી સાથે વિશેષ માહિતી લઈને આવ્યા છીએ, જે જાણ્યા પછી તમને ખબર પડશે કે મકરસંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવાથી આપણને ઘણું પુણ્ય મળે છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો અને જાણો કે મકરસંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવાથી સુખ અને સમૃદ્ધિ વધે છે. દર્શક મિત્રો, મકરસંક્રાંતિના આ દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરો છો તો તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. મકરસંક્રાંતિના શુભ અવસર પર દેશભરમાં મેળાઓ અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. હરિદ્વાર, પ્રયાગ, કાશી વગેરે જેવા દેશના મુખ્ય તીર્થ સ્થળો પર લોકો સ્નાન કરે છે અને પ્રાર્થના કરે છે. દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે સૂર્યનો ઉદય થાય છે અને આ દિવસને મકરસંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે. પુરાણોમાં મકરસંક્રાંતિને દેવતાઓનો દિવસ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવતું દાન સો ગણું વળતર આપે છે. મકરસંક્રાંતિથી સારા દિવસોની શરૂઆત થાય છે, કારણ કે આ દિવસે મલમાસ સમાપ્ત થાય છે. આ દિવસે સૂર્ય ઉત્તરાયણ થતાં જ પ્રકૃતિમાં પરિવર્તન શરૂ થાય છે. મકરસંક્રાંતિ પર તીવ્ર ઠંડી હોય છે, પરંતુ આવી સ્થિતિમાં શરીરને ગરમી પ્રદાન કરતી ખાદ્ય વસ્તુઓ ખાવામાં આવે છે. મકરસંક્રાંતિ પર તલ, ગોળ અને ખીચડી ખાવામાં આવે છે, જેથી શરીર ગરમ રહે. મકરસંક્રાંતિ પર પતંગ ઉડાવવાનું એક વિશેષ મહત્વ છે. એની સાથે વૈજ્ઞાનિક કારણ પણ જોડાયેલું છે. સૂર્યપ્રકાશ શરીર માટે તંદુરસ્ત અને ત્વચા, હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે. તેથી જ પતંગ ઉડાવવાથી આપણે થોડા કલાકો સૂર્યપ્રકાશમાં વિતાવીએ છીએ, જે આરોગ્ય પ્રદાન કરે છે. ભારત અલગ અલગ રાજ્યોનો બનેલો દેશ છે, જેમાં તહેવારો પણ અલગ અલગ નામથી ઉજવવામાં આવે છે. તેવી જ રીતે મકરસંક્રાંતિ પણ અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. પંજાબમાં લોહરી, તમિલનાડુમાં પોંગલ તરીકે ઓળખવામાં આવે છે. આ તહેવારમાં બિહાર અને ઝારખંડમાં ખીચડીની સાથે દહીં ચૂડા બનાવવાની પણ પરંપરા છે. ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે. આ દિવસે મકરસંક્રાંતિની ઉજવણી કરવામાં આવે છે.
સૂર્યનું એક રાશિમાંથી બીજી રાશિમાં સંક્રમણ થાય તેને સંક્રાંત કહેવાય છે. પોષ મહિનામાં જ્યારે સૂર્ય ઉત્તરાયણ થઈને મકર રાશિમાં વિરાજમાન થાય છે. મકર સંક્રાંતિથી સારા દિવસોની શરૂઆત થાય છે, કારણ કે આ દિવસે કમૂરતા પૂરા થાય છે. ત્યારબાદ લગ્ન, મુંડન, જનોઈ, ગૃહપ્રવેશ જેવા તમામ માંગલિક કાર્યો થઈ શકે છે. એક ધાર્મિક માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે સ્વર્ગના દરવાજા ખુલે છે. આ દિવસે પૂજાપાઠ, દાન અને પવિત્ર નદીમાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. દંતકથા અનુસાર ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન મળ્યું હતું, પરંતુ દક્ષિણાયન સૂર્યના કારણે તેઓ બાણોથી શૈયા પર રહ્યા હતા અને ઉત્તરાયણ સૂર્યની રાહ જોતા રહ્યા અને ઉત્તરાયણના પવિત્ર દિવસે પ્રાણ ત્યાગ્યા હતા. મકરસંક્રાંતિ એ જ્ઞાનની દેવી માં સરસ્વતીની પૂજા, આદર કરવાનો પણ તહેવાર છે. જીવનના લક્ષ્યો પૂરા કરવાની ઈચ્છા રાખનાર માટે આ આદર્શ સમય મનાય છે. મકર સંક્રાંતિનો મહત્વપૂર્ણ સમય પરિવર્તનનો, જૂનું તજી અને નવું અપનાવવાનો સમય છે. ગુજરાતમાં આ સમયે છડેલા ધાન્યની અને તલની મીઠાઈઓ, ખાદ્ય પદાર્થો બનાવી અને દાન કરવામાં આવે છે. ગુજરાતમાં આ દિવસે ઘઉં, બાજરી કે જુવારને છડીને તેનો ખીચડો બનાવવામાં આવે છે. બહેન, દીકરી તથા અન્ય લોકોને ખીચડો ખવડાવવાથી પુણ્ય પુણ્ય મળે છે તેવી માન્યતા ગુજરાતીઓમાં પ્રવર્તે છે. આ ઉપરાંત ઘઉંની ઘૂઘરી કરીને ગાયોને ખવડાવવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે ભગવાન સૂર્ય સ્વયં તેમના પુત્ર શનિના ઘરે તેમને મળવા જાય છે. શનિદેવ મકર રાશિના સ્વામી હોવાથી આ દિવસને મકરસંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે સૂર્ય અને ભગવાન વિષ્ણુની પૂજા સાથે તમામ દેવી દેવતાઓની પણ પૂજા કરવામાં આવે છે. મકરસંક્રાંતિ ઉત્તરાયણના આનંદને ચિંતિત કરતા માટે ઉજવવામાં આવે છે. ઉત્તર દિશામાં દેવતાઓનો વાસ હોવાથી ધાર્મિક માન્યતા છે. મકર સંક્રાંતિના દિવસથી એટલે કે ચૌદ જાન્યુઆરીએ સૂર્ય ઉત્તરાયણ બને છે. તેથી આ દિવસનું ઘણું ધાર્મિક મહત્વ છે અને આ દિવસે દાન આપવાનો રિવાજ છે. મકર સંક્રાંતિના દિવસે કરવામાં આવેલું દાન અનેક જન્મોનું સૌભાગ્ય લાવે છે.
દર્શક મિત્રો, પૂજા અને દાન સંબંધિત તમામ કાર્યોને પૂર્ણ કરતી વખતે જો તમે કેટલીક વસ્તુઓને મુખ્યમાં સામેલ કરો છો તો તે ખૂબ જ શુભ છે અને આ દાનથી સારી ગતિ અને પરિણામ પણ પ્રાપ્ત થાય છે. સ્નાન કર્યા પછી દેવતાઓનું સ્મરણ કરવું જોઈએ અને પછી દાન કરવું જોઈએ. આ દિવસે વિવિધ પ્રકારના દાન કરવામાં આવે છે. દરેક વ્યક્તિએ પુણ્ય મેળવવા માટે આ તકનો લાભ લેવો જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં દાનનો મહિમા વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યો છે. ચાલો જાણીએ કે મકરસંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવું તમારા માટે ખૂબ જ શુભ રહેશે. જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા અને સમૃદ્ધિ મળશે. ચાલો જાણીએ. એ પહેલાં તમે કમેન્ટમાં ઓમ સૂર્યાય નમઃ અવશ્ય લખશો. નંબર એક, તલના બીજનું દાન કરો. મકરસંક્રાંતિના દિવસે આમ કરવાથી પુણ્ય મળે છે. તેથી સંક્રાંતિને તિલ સંક્રાંતિ કહેવામાં આવે છે. તેથી મકરસંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, શુભ ફળ પ્રાપ્ત થાય છે, તમારા કાર્યોમાં પવિત્રતા પ્રવર્તે છે. મકરસંક્રાંતિ પર તલનું દાન ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે પ્રકૃતિનું સંતુલન પણ દર્શાવે છે. દાન દ્વારા આધ્યાત્મિક ક્ષેત્રે પ્રગતિ થાય છે. જીવનમાં કોઈપણ પ્રકારના ઋણમાંથી મુક્ત થવાનું ગૌરવ પ્રાપ્ત થાય છે. આ દિવસે તલનું દાન કરવાનું મહત્વ તે દિવસો કરતાં દસ ગણું વધી જાય છે. જો તમે મકરસંક્રાંતિ સિવાય અન્ય કોઈ દિવસે તલનું દાન ન કરો તો આ દિવસે તલનું દાન કરવાનું મહત્વ તે દિવસો કરતાં દસ ગણું વધારે છે. જો તમે તલનું દાન કરો છો તો તમને પુણ્ય મળે છે, પરંતુ મકરસંક્રાંતિ પર આ પુણ્ય દસ ગણું વધી જાય છે. તમારી ક્ષમતા પ્રમાણે કરેલું દાન ક્યારેય વ્યર્થ જતું નથી. મકરસંક્રાંતિના દિવસે બ્રાહ્મણોને તલથી બનેલી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ હોય છે. તે શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે શનિદેવે પોતાના પિતા સૂર્યદેવની પૂજા માટે કાળા તલનો ઉપયોગ કર્યો હતો. તેનાથી પ્રસન્ન થઈને સૂર્યદેવે તેમને વરદાન આપ્યું કે જ્યારે પણ તેઓ મકર રાશિમાં આવશે ત્યારે તેમની આ તલથી પૂજા કરવામાં આવશે અને તલનું દાન કરવાથી તે પ્રસન્ન થશે. આ દિવસે ભગવાન સૂર્યની પૂજા ફક્ત તલથી કરવી જોઈએ અને તલનું જ દાન કરવું જોઈએ.
આ દિવસે તલનું દાન કરવાથી શનિ દોષ પણ દૂર થાય છે. સંક્રાંતિ પર ગોળનું દાન કરવું. ગોળથી બનાવેલ વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ છે. તેઓ સૂર્ય સાથે સંબંધિત માનવામાં આવે છે. આ દિવસે ગોળનું દાન કરવું શુભ માનવામાં આવે છે. સૂર્યના શુભ ફળની પ્રાપ્તિ થાય છે, જીવનમાં મધુરતા વધે છે અને સંબંધોમાં અંતર પણ સમાઈ થાય છે. સમયસર ગોળનું દાન કરવાથી માન સન્માન મળે છે, વ્યક્તિને સમાજમાં કીર્તિ મળે છે. ગોળનું દાન કરવાથી જીવનમાં રહેલી નકારાત્મક અસરો પણ દૂર થાય છે. હિન્દુ ધર્મમાં તમામ શુભ કાર્યોમાં મીઠાઈને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. તેથી કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા શરૂઆતથી જ મીઠાઈઓ ચડાવવામાં આવે છે. તેથી ગોળનું દાન કરવું આવશ્યક છે. જે દાન કરવું જોઈએ તે કપડાનું દાન છે. મકર સંક્રાંતિના દિવસે વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિના પરિવારની સંપત્તિમાં વધારો થાય છે. જો આ દિવસે લાલ રંગના કપડાનું દાન કરવામાં આવે તો સમૃદ્ધિની સાથે ધનની પણ પ્રાપ્તિ થાય છે. આ દાન કરીને વ્યક્તિના જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે. આ દાન વ્યક્તિને જીવનના દરેક સંકટમાંથી બચાવે છે. આ દાન કરવાથી વ્યક્તિ પોતાના ભવિષ્યને જેલ જવાથી બચાવી શકે છે. આ દિવસે ગરમ વસ્ત્રો જેવા કે ધાબળા, લંગોટી વગેરેનું દાન કરવું શુભ માનવામાં આવે છે. જો તમે સંક્રાંતિ પર કોઈ ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને કપડાની જોડી દાન કરો છો, તો બીજી એક વાત ધ્યાનમાં રાખો. આ કપડાં જૂના કે ઉપયોગમાં લેવાયેલા ન હોવા જોઈએ અને નવા કપડાનું હંમેશા દાન કરવું જોઈએ. આ વાત આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવી છે કે આ કપડાં જૂના ન હોવા જોઈએ. ઘઉં, ચોખા, અડદ અને મગ જે દાનમાં ઉમેરવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે અનાજનું દાન કરવું પણ દાનની શ્રેણીમાં આવે છે. આ પ્રકારની વસ્તુઓને જોડીને કરવામાં આવેલું દાન વ્યક્તિના જીવનમાં ધન ધાન્યની કમી નથી આવવા દેતું. વ્યક્તિના પરિવારમાં હંમેશા સમૃદ્ધિ રહે છે. આ અનાજનું દાન શુક્ર ગ્રહને શાંત કરે છે. આ દિવસે વ્યક્તિએ યથાશક્તિ ખીચડીનું દાન કરવું જોઈએ. સંક્રાંતિનું નામ ખીચડી ઉત્સવ પણ છે.
ખાસ કરીને પ્રકૃતિના દિવસે ખીચડી ઉજવવામાં આવે છે અને આ દિવસે આ ખીચડીનું દાન કરવું ખૂબ જ શુભ છે. ગરીબોને ખીચડીનું દાન કરવાથી તમને દીર્ઘાયુષ્યનો લાભ મળશે. આ ખીચડીનો પ્રસાદ ખૂબ જ પૌષ્ટિક અને સુખદાયક હોય છે અને ગોળ સિવાય મકરસંક્રાંતિ પર ખીચડીનું દાન કરવું જ જોઈએ. આ દિવસે ભગવાન શનિને પ્રસન્ન કરવા માટે ખીચડીના રૂપમાં ચોખા અને કાળા ચણાની દાળનું દાન કરવામાં આવે છે અને તેનું દાન કરવાથી તેઓ પ્રસન્ન થાય છે. ચોખાનું દાન કરવાથી અક્ષય ફળ મળે છે અને તેને અક્ષય કહેવામાં આવે છે. આગળની વસ્તુ વધુ દૂધમાંથી બનેલું શુદ્ધ દેશી ઘી છે. વિશેષ, આ દિવસે દાન કરવાથી વ્યક્તિના જીવનમાં કોઈ રોગ કે ખામી નથી અને તમામ પ્રકારની સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. જો તમે મકરસંક્રાંતિ પર દાન કરો છો તો તે વધુ વધે છે. દહીંનું દાન કરવાથી તમને તમારા કરિયરમાં લાભ મળશે, તેની સાથે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ પ્રાપ્ત થશે અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ પણ મોકળો થાય છે. આ દિવસે આપણે સૌએ પોતપોતાની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. આ દિવસે તલનું દાન વિશેષ મહત્વ છે અને તેથી જ તેને તિલ સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે. તલના બીજનું દાન કરવાની સાથે તમારે મકરસંક્રાંતિ પર ભગવાન વિષ્ણુ, સૂર્ય અને શનિદેવની પણ તલથી પૂજા કરવી જોઈએ. સંક્રાંતિ પર ગરીબો અને જરૂરિયાતમંદોને ધાબળાનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. અને તમારી પાસે જો જે પણ વસ્તુઓ ઉપલબ્ધ હોય તેનું દાન કરવું જોઈએ અને મહાન પુણ્યનો ભાગ બનવું જોઈએ. ધાબળાનું દાન કરવાથી તમને ઘણી વસ્તુઓનો લાભ મળશે. રાહુની અશુભ અસર પણ તમારા પરથી જતી રહેશે. જ્યોતિષશાસ્ત્રમાં ગોળને ગુરુની પ્રિય વસ્તુ માનવામાં આવે છે. આ કારણે ગોળનું દાન કરવાનો દિવસ પણ માત્ર એક દિવસ વધી જાય છે. મકરસંક્રાંતિ પર ગોળનું દાન કરવાની સાથે આ દિવસે આપણે બધાને ગોળનું સેવન પણ કરવું જોઈએ. આમ કરવાથી શનિ, ગુરુ અને સૂર્યના તમામ અશુભ પ્રભાવો દૂર થાય છે. તેથી જ મકરસંક્રાંતિના દિવસે તમારે ગોળ અવશ્ય ખાવો જોઈએ. દર્શક મિત્રો, જો તમને અમારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂર કરશો અને તમારા સગા સંબંધીઓને પણ આ માહિતી આપશો. તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને કમેન્ટ બોક્સમાં ઓમ સૂર્યાય નમઃ જરૂર લખશો. ધન્યવાદ મિત્રો.